ચાર દિવસ અગાઉ ત્રણ લાખની લૂંટ કરી ફરાર આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યું.
અગિયાર તારીખના રોજ ઈડરના સત્યમ ચોકડી પાસે એક લૂંટનો બનાવ બનેલો હતો. તેમાં ફરિયાદી પાસેથી ત્રણ લાખની જે પ્લાસ્ટિકની બેગમાં રકમ હતી એ બાઇક ઉપર લઈને જતા હતા અને એને પાછળથી આવીને ધક્કો મારીને અજાણ્યા ઈસમોએ એ બેગ ઝૂંટવીને ત્યાંથી ફરાર થઈ ગયા હતા. એ બાબતે ઈડર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો હતો અને એસપી સરની સૂચના અને માર્ગદર્શન હેઠળે આ ગુનો ડિટેક્ટ કરવા માટે લોકલ ક્રાઇમ બ્રાન્ચ એસઓ ઈસમો ત્યાંથી પસાર થઈ રહ્યા હોય તેમને કોર્ડન કરીને રોકવામાં આવેલા અને તેમની પૂછપરછ કરવામાં આવી હતી, જે દરમિયાન તેઓએ આ લૂંટ કર્યું હોવાનું કબૂલ્યું હતું અને તેમની પાસેથી ત્યારબાદ રૂપિયા એક લાખ પંચોતેર હજાર રિકવર કરવામાં આવેલા છે. આ બંને વ્યક્તિઓની વિગતમાં એવું છે કે સુધીર સન ઓફ કનૈયા પાનવેકર, જે સરદારનગર છારાવાસનો રહેવાસી છે, અને દીપક ભીખા ઇન્દ્રેકર, જે પણ છારાનગર સરદારનગર અમદાવાદ શહેરનો રહેવાસી છે. આ બંને, આ સિવાય એક ત્રીજો વ્યક્તિ જેનું નામ છે શ્રીકાંત સન ઓફ મનોજભાઈ છારા, એ પણ છારાનગર સરદારનગર અમદાવાદ શહેરનો રહેવાસી છે. આ ત્રણેય જણાએ એ દિવસે રેકી કરીને આ લૂંટને અંજામ આપ્યો હતો. એમાંથી આ બે જણને પકડી પાડવામાં અમારી એલસીબી ટીમને સફળતા મળી છે. અને આ બેના ગુનાહિત ઇતિહાસની વાત કરીએ તો સુધીરની ઉપર ખેડા અને અમદાવાદ શહેરમાં વિવિધ ચાર ગુના નોંધાયેલા છે, જ્યારે દીપકની ઉપર અમદાવાદ અને મહેસાણામાં વિવિધ પાંચ ગુના નોંધવામાં આવેલા છે. અને બાકી જે શ્રીકાંત જે પકડવાનો બાકી આરોપી છે એની વિરુદ્ધ લૂંટ અને ચોરીના અમદાવાદ મહેસાણા ખાતે કુલ નવ ગુના નોંધવામાં આવેલા છે. હાલ આ બંને આરોપી ઈડર પોલીસ સ્ટેશન ખાતે પોલીસ કસ્ટડીમાં છે, રિમાન્ડ હેઠળ છે, તેઓની પૂછપરછ ચાલુમાં છે. હાલ આ જે બંને આરોપીઓ છે એમની પાસેથી કરવામાં આવેલી છે. આ સિવાય જે લૂંટમાં વપરાયેલું બાઇક છે એ પણ કબજે કરવામાં આવેલું છે.
Wood fried pizza હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizzailo, Nakhatrana, ચૌદ, સાઈ આર્કેડ, નખત્રાણા માતાના મઢ highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number six three double five six eight nine eight one five.